હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope આપ સબ લોગ મજામાં છો. હું પણ મજામાં. તો મિત્રો, આજે મારો સેકન્ડ વ્લોગ છે. ફર્સ્ટ વ્લોગ મેં આપ સભીને સપોર્ટ કર્યો અને હજી પણ કરતા રહેજો એવી આશા રાખું છું. તો મિત્રો, વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. तो मित्रों, आज अभी मैं आया हूँ महाराणा प्रताप चौपाटी, जो सूरत में आई है। आप देख सकते हैं ये महाराणा प्रताप चौपाटी और यहाँ का व्यू बहुत प्यारा है। मैं आपको दिखाता हूँ, आप देख सकते हैं।
તો મિત્રો, હું અને મારા બે ત્રણ ફ્રેન્ડ પાછળ તમે જોઈ શકો છો, જો જે મેળાના બધા સાધનો છે, આ બધા ફોટા પાડવા મંડાઈ ગયા છે. બધા બહુ ફોટા આજે એને પાડ્યા. પાછળ છે બધા નાના બાળકને રમવાના એવા બધા સાધનો છે. અહીંયા બધા મિત્ર જીમના અને કસરત કરવાના બધા સાધન છે. તો અહીંયા બધા મિત્રો સાધન છે કસરત કરવાના, જેને જ્યારે જે સાધનમાં જે કસરત કરવું એ બધા કરતા હોય છે. આ જોઈ શકો છો તમે આખી ચોપાટી. તો ફાઇનલી મિત્ર, આ તમે જોઈ રહ્યા છો, આ બધા સાધન છે. જો તમે પણ સુરતમાં હો તો આવજો ક્યારેક, બહુ મજા આવશે ચોપાટીમાં. વૃક્ષ ને બધું બહુ મસ્ત છે, ગાર્ડન ને બધું બધું અલગ અલગ છે. હજી મિત્ર આજે હું વહેલા વી આવું છું એટલે હજી કોઈ પબ્લિક નથી એવું. આગળ 4 વાગશે એટલે આખી ચોપાટીમાં ક્યાંય પબ્લિક નહીં સામે. અને એમાં આજે રવિવાર છે એટલે તો બહુ ખાસ લોકો બધા આવતા જ છે અહીંયા. તો ફાઇનલી મિત્ર, અત્યારે 4:30 થઈ ગયા છે અને જો પબ્લિક બધું આવી ગયું છે, કારણ કે ઓલા બધા જે હતા બાળકોને રમવાના સાધન એ બધા શરૂ થઈ ગયા છે. હજી તો જેમ 5, 5:30 થાય એમ પબ્લિક બહુ આવશે.
તો જો મિત્રો, અત્યારે આ બધું શરૂ થઈ ગયું છે. હવે અહીંયા કારણ કે બધા પબ્લિક આવી ગયું છે અત્યારે. હવે જો આ બાળકોનું બધું રમવાનું શરૂ, આ બાળકોનું બધું રમવાનું શરૂ થઈ ગયું છે.
તો મિત્રો અહીંયા બધો નાસ્તો મળે છે, પાણીપુરી છે, ભેળ છે, પછી બટેટા ભૂંગળા છે, સમોસા છે, સોડા છે, એવું બધો નાસ્તો અહીંયા મળે છે. તો અહીંયા મિત્રો જુઓ, અહીંયા નાના બાળકોને રમવાના સાધનો છે અને આ મોટરમાં બિહારે બધાને, જેને બેહવું એને પછાડું પહેલે થોડેક સુધી આંટો મારવાના. મેં કીધું મને બિહાર છે, તો મને ના પાડી કે તમે નહીં.
તો ફાઇનલી મિત્ર, તમે જોઈ રહ્યા છો આપણે મહારાણા પ્રતાપ સોપાટી. આખી ચોપાટી છે મિત્ર, પાછળ તાપી નદી છે. અહીંયા તમે જોઈ શકો છો મહારાણા પ્રતાપનો ચેતક અને એમનો જે પૂતળો છે એ બનાવેલું છે.
તો અહીંયા મિત્રો એક બેન છે એ સમજાવે છે કે આપ આત્મા હે.
પાઠ બતાવવા માટે જેવી જ આપણી આત્મા છે ને, એવો જ આપણો આત્માનો પિતા પરમાત્મા છે. નિરાકાર ક્યાં વસંતબેન, મનીષાબેન, એ સંભળાવી દો. તો નિરાકાર આત્મા શિવ પરમાત્મા છે. તો એ આવ્યા છે આ ધરા ઉપર અને અત્યારે શિવ અને શંકર બે વચ્ચે તમને અહીંયા બતાવે. બે મિનિટ.
શિવ ઓર શંકર મેં મહાન અંતર, એની વિશે કંઈક વાત કરે છે, સાંભળીએ આપણે.
એ ગાયન કરશો મને કહો ને ઈશ્વર કેવા હશે, ક્યાં રહેતા હશે, શું કરતા હશે? કોઈ પરિચય આપ્યો? આપ્યો પછી આપણે ગોઈતા કોઈ તો ભગવાન ખુદે આવી અને ગીતાની અંદર વાયદો કર્યો, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત. જ્યારે ધર્મની ગ્લાનિ થાય ને ત્યારે હું ધરા પર આવી. તો આ સમાજની અંદર ચારે બાજુ દુઃખ, હાહાકાર ને બધું નથી હે? તો આપણે એ સમય કોણ યાદ આવે? દુઃખ આવે તો કોણ યાદ આવે?
તો બે દિવસ આપણે કયો તહેવાર હતો? શિવરાત્રી, બરાબર? શિવના મંદિરે ગયા હતા, બધા ગયા હતા ને? શેની પૂજા કરી હતી? કરી હતી ને? શિવ અને શંકર એક છે કે અલગ છે? બહુ બહુ સરસ છે. શિવ છે એ કલ્યાણકારી, નિરાકાર. જો તમે શિવના દર્શન કર્યા? શંકરના ફોટાના કર્યા? હે? શિવ છે ને એ સદાયની માટે પરમધામ. આપણા સૌના ઘરની અંદર ગમે તે કાંઈ પણ બને તો આપણી આંગળી ક્યાં જાય? ઉપર. ઉપર વાળો જાણે. કીધું ને, મંદિર બાજુમાં હોય તો કોઈ દી કઈ મંદિર બાજુમાં મંદિર બાજુમાં. શિવ છે એ સદાયની માટે પરમધામ આવ્યો અને શંકર છે એ દેહધામ. શંકરે પણ કોનું ધ્યાન કરે છે? શિવનું. ઓમ નમો શિવાયનું તપ કરે છે ને, તો ખુદ ભગવાન હોય તો એને તપ કરવું પડે. પછી આ છે શિવરાત્રી. શિવરાત્રી શા માટે કહેવાય છે? કે અંધકારનો સમય છે, શિવ એટલે અંધકાર. અંધકારના સમયે ભગવાન આ ધરા અંદર આવી ચૂક્યા છે અને એની યાદગારમાં આપણે શિવરાત્રી મનાવીએ. ત્યારે કીધું શંકર રાત્રિ. શિવ પુરાણ બોલાય, શંકર પુરાણ બોલાય. તો શિવ છે એ કોણ છે? આપણો આત્માનો પિતા પરમાત્મા છે. ઓમ શાંતિ.
આ મિત્રો તમે જોઈ રહ્યા છો, આ મહારાણા પ્રતાપનું જે પૂતળું છે એ આખું અહીંયા બનાવવામાં આવેલું છે. ચેતક પણ છે એટલે આ.
પછી આ બાજુ ઝૂલતો પુલ જેવું કંઈક છે ઉપર. મને એમ થયું હાલને ના પણ આટો મારતા હું છે ઉપર જોઈએ. ઉપર એટલે ઊભા રહીએ તો ઉપર એની આછે ચડાવી દે. આ છે પુલ ઉપરનો, ઝૂલતો પુલ બનાવેલો છે. આ સુરતનો ટ્રાફિક, આવું હોય છે ટ્રાફિક સુરતમાં. આ રોડ સુરતનો. तो फ्रेंड, ये मेरी लाइफ का सेकंड व्लॉग है, तो इस व्लॉग में भी आपका प्यार और सपोर्ट કરતા રહેજો. લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિલતે हैं નેક્સ્ટ વ્લોગ में. બાય બાય. જય મા મોગલ, જય દ્વારકાધીશ મિત્રો.